નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે રાયડી ગામે, જે આપણું જિંદાલ સીડનું આપણું સ્નો વ્હાઇટનો પ્લોટ છે. અહીંયા આપણે એ ખેડૂતને પૂછીએ આ વેરાયટી એને કેવી લાગી. તો તમે નામ બોલો તમારું.
પરસોત્તમભાઈ પાંચસોરિયા.
પરસોત્તમભાઈ, આ વેરાયટી કઈ છે?
આ હે જિંદાલનું સ્નો વ્હાઈટ.
તો આ તમને વેરાયટી તમને કેવી લાગી?
વેરાયટી તો અત્યારે તો બહુ સારી જ લાગી છે.
શું ભાઈ, આમાં તફાવત શું છે?
તફાવતમાં તો મને તો ઓણ વાવી છે એટલે એમ લાગે છે કે આ બિયારણ સારું હોય એવું.
જોઈ શકો તમે.
અને 60 દિવસનું થયું.
90 દિવસ, 60 દિવસ,
90 દિવસ, 3 મહિના એટલે 90 દિવસ.
તો આ વેરાયટીની ખાસિયત એ છે કે જો કે આને તો પહેલાં વાવ્યું છે, તારા ગાંઠિયાની સાઈઝ, કલર અને બીજું શું કહેવાય કે આમાં જે વાવેલી હતી એ ઉતરતી નથી બહુ. તો બીજા ખેડૂતને ભલામણ કરવી આપણે વેરાયટી વિશે, વાવવા વિશે?
હાથી કરી શકાય.
Thank you.